કે તમે ગેનીબેનને મંથરા કહીને બનાસકાંઠાની તમામ મહિલાના અઢારે આલમનું અપમાન કરી રહ્યા છો. મંથરા એ નથી, તમે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ના ભજવો. તમે એક ઠાકોર સમાજની ગરીબ સમાજમાંથી દીકરી ચૂંટણી લડતી હોય અને તમે મોભાદાર જિલ્લાના અધ્યક્ષ રહેલા હોય ત્યારે એક તમે ગરીબ સમાજની દીકરીનું, બનાસકાંઠાની દીકરીનું, બનાસકાંઠાની બેનનું અપમાન કર્યું છે. એ અપમાનનો બદલો લેવા ધાનેરાની પ્રજાને આહવાન કરું છું. એક ગરીબ સમાજની દીકરી આવે અને આવા ભાજપના પૂર્વ અધ્યક્ષો એ દીકરીનું અપમાન કરે, તમામ સમાજોનું અપમાન છે. એ અપમાનનો બદલો લેશો કે નહીં લો? તૈયાર છો ને? તો આવા અપમાનો કરનારનો બદલો લેવાનો સમય આવ્યો છે. ત્યારે રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. હનુમાનજી રામની સાથે ચૌદ ચૌદ વર્ષ સુધી વનવાસ ગયા હતા. ત્યારે આપ સૌ પણ કોંગ્રેસના ગેનીબેનના હનુમાન બનીને સાતમી તારીખ સુધી એવી લડાઈ લડો, એવી લડાઈ લડો કે અન્યાય કરનારાની સામે આપ એસી પંચ્યાસી ટકા મત.